આણંદ જિલ્લા સમાજ સુરક્ષા અધિકારીની કચેરીએ રાખવામાં આવ્યો હતો કેમ્પ. આખા જિલ્લાનું કેમ્પ એક જ જગ્યાએ રાખતા સર્જાઈ અવ્યવસ્થા. દિવ્યાંગ વ્યક્તિઓને સાધન સહાય આપવા માટેનો અસેસમેન્ટ કેમ્પમાં સર્જાઈ અવ્યવસ્થા. અવ્યવસ્થા સર્જાતા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરી અને કમિશનર મિલિંદ બાપનાએ લીધી મુલાકાત. કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીએ સમાજ સુરક્ષાના અધિકારીઓને કેમ્પમાં અવ્યવસ્થાને લઈને લીધા આડે હાથે. આખા જિલ્લાનું કેમ્પ એક જ જગ્યા પર રાખતા અવ્યવસ્થા સર્જાઈ.